હેલો એવરીવન, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. આજે આપણે ઉપવાસ માટે ફરાળી હાંડવો બનાવીશું. બીજા આપણે મગની દાળનો ને એ બધા હાંડવા તો આપણે મેરેથોનમાં યુઝ કરીએ જ છીએ, પણ આજે આપણે ફરાળી હાંડવો બનાવીશું. તો એક વાટકી મોરૈયો અને પા ભાગના સાબુદાણા, આ બંનેને આપણે મિક્સરમાં પીસી લઈશું. જો આપણા મોરૈયો અને સાબુદાણા પીસાઈ ગયા છે. આપણે સેજ કરકરો રાખવાનું છે, સાવ ઝીણું નથી બનાવવાનું આ. અને એક વાટકી મોરૈયો એટલે કે ઉપવાસના ચોખા અને પા ભાગના જ સાબુદાણા લેવાના આમાં. હવે આને આપણે દહીં નાખી અને પચીસથી ત્રીસ મિનિટ માટે પલાળી દઈશું. જો આપણે એક બાઉલમાં લઈ લીધું છે, તેમાં આપણે ત્રણથી ચાર ચમચી દહીં એડ કરીશું. બહુ ઝીણું નથી બનાવવાનું, આપણે માપસરનું બનાવવાનું છે. તો આ દહીં એડ કર્યું છે, હવે તેને હું મિક્સ કરી લઈશ. જો દહીં એડ કર્યું અને પછી થોડું ઘટે નહીં પાણી નાખ્યું અને દહીં સેજ ખાટું હોય તેવું લેવાનું છે આપણે, તો આપણો હાંડવો મસ્ત લાગશે. તો જો આવું રાખવાનું છે, બહુ ઢીલું નથી કરવાનું. હવે પચીસથી ત્રીસ મિનિટ માટે આપણે આને ઢાંકીને મૂકી દઈશું. અને આમાં એડ કરવા માટે દૂધી, આદુ મરચાંની પેસ્ટ, ગાજર ખાતા હોય તો આપણે ગાજર, કેપ્સિકમ ખાતા હોય તો કેપ્સિકમ, એ બધું આપણે સુધારી અને ત્યાં સુધીમાં તૈયાર કરી નાખશું. આપણું હાંડવાનું બેટર ઠીક થાય ત્યાં સુધીમાં આપણે તે કામ કરી લઈશું. તો હું હવે દૂધી, આદુ મરચાંની તૈયાર કરું છું, ત્યાં સુધી આને અડધી કલાક માટે ઢાંકીને મૂકી દઈશ. આપણું ખીરું ખીરું છે ને ત્રીસ મિનિટ પલળી મસ્ત થઈ ગયું છે. તેમાં આપણે દૂધી ખમણીને એડ કરી છે, કેપ્સિકમ અને મીઠું. ગાજર હોય તો તમે ગાજર પણ એડ કરી શકો છો. તો હું હલાવીને મસ્ત કરી નાખીશ. હવે મિક્સ બધું કરી લઉં છું. તો તેમાં થોડોક ખાવાનો સોડા મેં એડ કર્યો છે. હવે મિક્સ કરી લઈશું. જો બધું હલાવીને મિક્સ કરી લીધું છે અને પતલું ખીરું નથી કરી નાખવાનું આપણે, કારણ કે દૂધી આવશે ને એટલે પાછું એમાં પણ પાણી હોય, ઘટ્ટ ખીરું રાખવાનું છે. હવે આપણે વઘાર કરી અને આમાં એડ કરીશું અને હાંડવો થવા મૂકી દઈશું. જો અડધી ચમચી તેલ મૂકી દીધું છે, એમાં જીરું અને તલનો વઘાર કરી અને આપણે બેટરમાં રેડીશું. જો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, બેટરમાં એડ કરીશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું, એમાં પણ અડધી ચમચી તેલ અને જીરું અને તલ એડ કરીશું આપણે હાંડવો મૂકવા માટે. તેલ જુઓ તમે, ખાલી દેખાવું ન જોઈએ, ચારે બાજુ પથરાઈ જાય એવું તેલ નાખવાનું છે આપણે. તેમાં થોડા તલ એડ કરીશું, પછી બેટર.
જો હવે બેટર એડ કરી દીધું છે લોયામાં. હવે આને ધીમા તાપે ચારથી પાંચ મિનિટ થવા દેશું. બધી કોર આમ લાલ જેવી થઈ જાય ને ત્યાં સુધી આપણે ઉઠલાવવાનું નથી, નહીંતર ભાંગી જશે. અને આમાં આપણે હળદર, ધાણા જીરું એવું કંઈ એડ કરવાનું નથી, કારણ કે ફરાળમાં લેવાનું છે એટલે હળદર કે ધાણા એવું કંઈ ખાતા ન હોય આપણે. જે ખાતા હોય તે એડ કરી શકે છે. એમાં કોથમરી પણ અમે નથી ખાતા એટલે મેં એડ નથી કરી. તો આને ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. જો તમે જોઈ શકો છો, મસ્ત એને જાતે ઉથલી જાય ને ત્યાં સુધી એને ઓલો નહીં કરવાનો. હવે આપણે ફેરવી નાખીશું. જો સરસ સરસ થઈ ગયો છે ને. હવે આપણે બીજી બાજુ ઢાંકીને મૂકી દઈશું. જો તો આ તૈયાર છે આપણો ફરાળી હાંડવો. હવે આના પીસ કરી આપણે ચટણી સાથે સોલ કરીશું. જુઓ તો આ તૈયાર છે આપણો ફરાળી હાંડવો. અને આ ચટણી મેં કાલે આપી હતી ને તમને ઢોસાની સાથે, એ જ છે ફરાળી ચટણી. અને લીલી ચટણી તમને ખમણ સાથે આપી હતી, ઢોકળા સાથે. એ લીલી ચટણી ઢોકળા સાથે અને આ ચટણી મેં તમને ઢોસા સાથે આપી હતી. તો બંને ચટણી આપણે આની સાથે લઈ શકીએ છીએ, બંને ફરાળી જ છે. તો જરૂરથી તમે ટ્રાય કરો અને ફરાળી હાંડવો બનાવી અને એન્જોય કરો. Thank you.